તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. હમણાં ઘણા દિવસે નથી બનાવ્યો, પાછા મેં તો આપણે બધા બેઠા છીએ કોલના ભાવે, તો મેં દેખાતો ઠપકારી નાખી એમ ભેગા થઈ ગયા છે બધા.
હમ.
જો બુટીઓ છે, ક્રિનાલી છે,
બુટીઓ છે અહીંયા,
કોલર નથી એમાં, કોલર.
કોલર નથી એટલે કોલર વિશે નહીં કરવું, પણ આમ
પણ એમને બધું બધે કીધું બુટીઓ છે ક્રીનાલી છે, એમનામ જ રાખ્યો. બુટીઓ ક્રીનાલી કીધું ને તો આમ ફેરવ્યું.
એ સાંભળી લીધું એને.
મેં વાઇડ એંગલ કરી નાખ્યું હતું.
ઓયો સીધો દાણી પડશે.
તો બધા જો આમ હિંમતભાઈ છે, હિંમતભાઈના ઘરના છે, મનોજ છે, ભોલું છે, ભોલું છે ને શેઠ તો હોય
અને એમ પોતે
ભોલું નહીં, ભોલું.
છે.
ભોલ્યો ભોલ્યો
એ ઘણા ખરા ખોલું ન કરતા કમેન્ટમાં, એટલે મેં તો ભોલું કહી દઉં, બધાને ખબર પડી જાય ને કે આ જ ખોલું છે.
ગોલો ગોલું, હા ગોલું.
ભોલ્યો છે નામ.
બધા બેઠા છે. પણ આ વાત એવી છે કે આ બહુ સાદી ને સિમ્પલ છે, પણ જવાબ બધાના થોડોક અલગ અલગ છે, એ સાંભળવાની મજા આવશે. એટલે આપણે નાની એક વાત કરી નાખીએ. આપણું હોય એ જાણવા માટે તમે શું કરો કે આપણું જ છે એમ, કે તમારું જ છે આવું, તમે કઈ રીતના એને જાણી શકો?
હા. હમ.
તમે એના માટે તમે આમ પરખ કરો તો કઈ રીતના કરો એની? તમારી કોઈ વસ્તુ છે બરોબર, એ કોઈ માણસને પકડો, આપણે કોઈ માણસ છે કે આ હિંમતભાઈ છે, હું એમ કહું કે મારા ખાસ ફ્રેન્ડ છે, પણ મારે જાણવું કઈ રીતના કે એ મારા જ છે એમ.
અચ્છા.
એ તમે એમ કઈ રીતના સાબિત પોતાના, તમે પોતાના રીતે તમે કઈ રીતના સમજો કે નહીં આ ભાઈબંધ છે પણ મારો ખાસો ભાઈબંધ, તમે કઈ રીતના જાણી શકો? ભાઈબંધ એમાં બધી વસ્તુ આવી જાય, પણ તમારી ભાષામાં તમે હવ હવનું કંઈક એક્ઝામ્પલ લઈને મને જવાબ આપજો. તો આપણે શરૂઆત કરીએ સીધા હિંમતભાઈ સીધા આપણે એનું એક્ઝામ્પલ આપવું છે, એવું કંઈ પહેલા કરો.
<laughs>
કોઈ વસ્તુ એવું કહો કે ભાઈ તમારી છે ને તમે એમ થાય કે નહીં આ મારી છે, પણ તમે કઈ રીતે એની પર ભરોસો કરી શકો?
એ મેરે કો ऐसा क्यों लग रहा है कि
એવો તમે હું અગ્નિ પરીક્ષા લ્યો તમે કે?
અગ્નિ પરીક્ષા તો લેવાની જરૂર નથી. મારામાં તો એટલા બધા મારે લોસા આવ્યા ને કે કોણ હગા હે ને કોણ ઘરના હે ને કોણ
હા.
પણ એક વ્યક્તિ હંમેશા એકથી બે વ્યક્તિ ખાસ હોય કે તમે આંખ બંધ કરીને ભરોસો કરો, પણ તમે કઈ રીતના તમને ભરોસો આવ્યો કે નહીં, તમે એની
બહારના છે ને.
આમ
હારે એવું તમને શું કરીને એને બતાવ્યું કે તમને એમ થાય કે નહીં આ બરોબર 100% હાસો છે એમ.
હા, જો બે ત્રણ હમણાં તો એક બે તો તાજા તાજા છે, એક બે કાંડ બને એમાં તાજા તાજા છે. આવડો હા અનુભવ, એમાં અનુભવ બહુ મસ્ત થઈ ગયા છે.
અનુભવ કયો, નામ નથી દેવા આપણે, અનુભવ કયો, તમને અનુભવ કેવા કે આમ આમ કેમેરા સામે જો, કેમેરા સામે
એક ઘરનો માણસ જોવા ગયો, આમ તો બે ત્રણ ઘરના માણસ જોવા ગયા, જે મને એમ હતા ને થોડું ઘણું કે નહીં આ વ્યક્તિ આપણા બાજુ છે એ જોવાઈ ગયા કે આ નથી.
એમ નહીં, એમ તો હું એ બધા એક એક સરખો જવાબ દઈ દેતો હતો બધા કે અનુભવ થઈ ગયો. એ અનુભવની પણ તમે કંઈક એક્સપ્લેન કરો કે નહીં આ પરિસ્થિતિમાં આ રીતના હમણાં મને સપોર્ટ કર્યો એમ, એવું કંઈક એક્સપ્લેન કરો.
કઈ રીતે તમે એમ
સપોર્ટ કર્યો એનું કહું, નથી કર્યો એનું હું તો કહી દઉં એમ.
નહીં, નથી કેવો આપણે સપોર્ટ કર્યો ને એટલે તમને એની પર ભરોસો તમને કેમ આવ્યો કે નહીં આ પાત્રને હું ભરોસો કરું છું તો એ ભરોસામાં પૂરેપૂરો ઉતરશે, એવો તમે એવો કંઈક દાખલો આપો એકાદ એમ બધાને એમ થાય.
<laughs> ક્યાં?
એક દાખલો તો પેલા ઘરવાળીનો આપો, એને કીધું તું કે હું આવી એટલે વગર પૂછે દોડ્યો ગયો અને એ આવી પછી
<laughs> હા.
અને ફરી નહીં વાત એમ.
ફરી નહીં પાછી.
<laughs>
બસી ગયો.
એવા તો અનુભવ બધાને છે, અહીંયા બધાને ભાઈ.
હા.
બધા ઈ પેલું કે
અને બીજો અનુભવ કે જેને નતું કીધું કે નહીં આવી, તો એ ખાલી એક ફોન કર્યો કે ભાઈ જરૂર પડશે, અરે ઉપાધિ હું કરો આવશે. બીજા દિવસે ઈ આવ્યા બે.
બે એને બીજા અટકાઈ ગયા હતા.
હા, એને મેં ફોન નતો કર્યો ને વાલા.
બિચારા રોકટોક મૂકવા રોકટોક મૂકવા
ફોન નહીં, રોકટોક મૂકવા વાળા હતા.
હા, એવું છે, રોકટોક વાળા હતા,
હા.
હું તો ડેકી બે, હું તો ડેકી બે હતા યાર.
એની મને ખબર નહોતી. પછી જેને મને ના પાડી દીધી હતી ને કે તું મારે ઘેરે નહીં આવતો, મારે ઘરમાં નહીં ગળતો, એને મને કહી દીધું વાંધો નહીં બટા, તમ તારે અમે સાથ દેવું. થોડા પૈસા વાપરી નાખ્યા અને એને હોય તેને સપોર્ટ આપ્યો. અને એ હોય તેને ફોન કરે, સારું છે ને બટા, બે દી હું ન કરું છું.
એટલે આવું જોયા પછી તમને એમ લાગે કે નહીં એ માણસ ભરોસા પાત્ર માણસ.
હા હા, આ ભરોસા પાત્ર માણસો આપણને આવો બનાવ બન્યો ને,
વાત જો આ એક તમારી માટે દાખલો છે. જો હિંમતભાઈ વાત કરીને, પણ એ એમ 16,000 બધી ચોખવટ નહીં કરી કે એની કહાની એ હું જાણું છું પાછો.
હું જાણું.
આપણે એ દબાઈ રાખીએ, પણ તમારી પાસે બધા પાસે એવી કહાની છે કે તમે 16,000 કહીએ.
બધા જાણે છે, બધા જાણે.
આપણે સીધા ભાવી પાસે આવી જાય. એ બે શબ્દો તો સારા જ કે અમારા ખ્યાલ.
એક આધો બોલશે મેં
તમે કયો એકાદો તો
હમ.
મારે માઇક લાવવું પડશે હો હવે.
આપણે એકાદો બોલાય. તમે કયો તમારા પાસે ભરોસા પાત્ર માણસ કોણ છે ને આમ એવું તમારે આટલું શું કર્યું તમને ભરોસા એની પર ઉતરી ગયો ગળા આટલો.
બોલી જા ફટાફટ.
ફટાફટ
ફટાફટ લાંબો થાય છે વિડીયો,
ઓલાને કાપવો પડશે, ઓલાને એટલું કાપવું પડશે કે આ ઘડીક નથી બોલી.
કાપવો પડશે.
પૂછે છે ઓલે બાજુ પૂછે, ઓલે
આવું આવું ધર્મેશભાઈ, હા આવું છું મારા ભાઈ
કેમેરા આમ જોઈને બોલો.
હું છું ભાઈ.
ઘરમાં.
હમ.
રાજી થઈ ગયા જો.
<laughs>
અબલખો નહીં આવે, અબલખો લીધા.
જગત નાકા પોગો, હાલો
એને મને જે વચન દીધો હતો એને પૂરો કર્યો.
જગત નાકા પોગો.
હા,
પાછા એના વચનથી પાછા ફર્યા નથી.
ભયા
બરોબર છે. અને જે વચન કીધું તો એ નિભાવ્યું.
હા, એ એટલો તો બે શબ્દ એટલે ત્રણ ચાર શબ્દ બોલ્યા ઘણા કહેવાય.
એટલું લાટ એટલા એટલા લાટ શબ્દ કહેવાય.
ખરા ઉતરા કહેવાય. હાલો મને કઈ ખરો કમરમાં ટાસ્ક ટચે આવે છે. હું થોડો
<laughs>
મને કઈક દુખવા માંડ્યું. આપણે સીધા બુટિયા પાસે વહી જાય, મને દુખે ત્યાં. બુટિયો પાસે હશે કઈક, બુટિયા કે
બુટીઓ ઢળી ગયો.
બોલો.
લગન યાદ ન થાય છે ને તને?
ઈ જ યાર.
કહી દે.
જો મારું છે મેં સાબિત એ રીતના કર્યું હતું. પહેલી વાર અમે મારો જ ઘરનો દાખલો લઈ લો, ભલે પછી
હા, મારો કહું છું નહીં, આ કઈક લાવશે.
મારો જ ઘરનો દાખલો.
ખુશી થઈ મને, બોલ.
જ્યારે પહેલી વાર મેરેજ પછી જે ભરોસો કરવાનો હતો ને કે અમે અલગ છે પહેલી વાર,
હા
ત્યારે મારા પાસે કામ નહોતું. ત્યારે એને મને શું કીધું ખબર, હું કામ કરીશ ભલે તેમને જ્યાં સુધી કામ ન મળે ત્યાં સુધી. એને મારી પર ભરોસો, મારે એની પર ભરોસો આવ્યો કે નહીં એ વસ્તુ થશે.
હા, અહીંયા કેમેરામાં જોઈને બોલશે.
પછી
હમ.
કેમેરા ફોકસ.
પછી 2 વર્ષ એવા ગયા કે હું અટવાઈ ગયો.
હા.
પછી મેં પાછું એ ડિસિઝન લીધું કે મારી લાઈન પાછી પકડવાની. એ 2 મહિના એવા ગયા ખતરનાક કે મારા ખીચામાં ગણો ને તો એક રૂપિયો નહીં.
હા.
ત્યારે એને મને એ ભરોસો આપ્યો હતો અને મારે એની ઉપર એ ભરોસો હતો કે હું જ્યાં સુધી એના ઉપર ભરોસો કરું છું ને કે એ મને ભૂખો નહીં મરવા દે. અત્યારે એ જ પોઝિશન પાછી આવી કે પાછા અમે અલગ થયા અને હું અત્યારે ભૂખો રહ્યો પણ એ અત્યારે ખવડાવે છે.
પાછો ભૂખ્યો રહો, ભૂખ્યો ન રહેવા દીધો એને, મને ભૂખ્યો ન રહેવા દીધો એમ કે.
હમ.
હું જ ચોખ્ખું જ કરું છું ને, મારી જે મેન ભરોસો તો ને યા
અચ્છા. હોય, આજ તો કિનાલીના વખાણ થાય છે.
જોડે સાડે કહું છું
અને સાથ કોને નો
વાહ વાહ.
હાલમાં.
ચપ્પલના
દીધો હોય ઈ કયો.
અને જે સાથ નહોતા દેવા વાળા એ બધા વહી ગયા છે,
ઘા થાય ઘડીક થાય હમણાં ઘા થાય, ઘડીક થાય હમણાં ઘા થાય.
હા. હમ.
બરોબર, એ બધા વહી ગયા છે.
હા.
સાથ દેવાવાળા જો અહીંયા વધારે બેઠા છે.
અને મેન જે આમ હળીખામ હતા ને કે બુટી અમે હારે જ છે, તું ટેન્શન લેમાં, એ બધા અહીંયા જ બેઠા છે, બરોબર.
હા. હા.
કોઈ બી પ્રોબ્લેમ હોય કે સુખ હોય કે દુઃખ,
નહીં, એ તો એ સહાનુભૂતિ નથી હોતી. આપણે તને તે કોઈ માણસની પરખ કઈ રીતના તું કરે ને એની વાત હતી. ત્યાંની પરખ કરી લીધી, બસ એ ખાસ વ્યક્તિની વાત છે કે એવો ખાસ વ્યક્તિ કોણ તમારા માટે, તમે એને પરખ કઈ રીતના કરી શકો.
ફરક તો હા, એમ કે આપણે આખું જીવન એની પાસે વિતાવવાનું છે, ખબર છે.
હમ.
ક્યાંક બહાર જાવ તો પછી
તમે હો ની બાયડીના વખાણ કરશો, મારે ક્યાં જવું?
કદાચ ક્યાંક બાય આડાવડું જોવા ગયો ને તો એને ભરોસો છે કે ના નહીં જવાય.
એટલે હા, મને ઈ હોતન ભરોસો છે કે ભૂલ ચૂક તે ગાડીમાંથી આમ જોવાઈ ગયું હોય ને તો વાહેથી 2-3 ઢીકા તો આવી જાય, એ ભરોસો છે.
હા.
જો આવ્યો આવ્યો ને, આ ભરોસો મારે ખાસ છે, અડીખમ છે કે ભૂલે ચૂકથી આમ જોવાઈ ગયું ને તો કે જ્યાં હું જોવો છો ફાળ કરતો આવે, પણ એ પેલો ભરોસો મારે તો છે જ એની ઉપર.
હમ. હમ.
એ પ્રતિબંધ છે કે ભરોસો નહીં.
તાળું
હવે ઈ તો ઠીક, તમે જેના ઉપર ભરોસો હતો ઈ તો કીધો, હવે કોના ઉપર ભરોસો હતો ને એને તોડ્યો ઈ તો કયો હવે.
નહીં નહીં, તોડવાની વાત વાત હાલે, તોડવાની વાત તોડતા નહીં, કોઈ
તોડવાની નહીં, તોડવાની વાત નહીં કરે. હા, એ જોડવાની વાત છે, તોડવાની વાત નથી. આને તો
હા
એ ભાઈ
તોડવા ભાંગ
ખોટી વાત.
અહીંયા કોઈ એક મિનિટ, અહીંયા કોઈ તોડતા નહીં, ઓલા ભાઈ પૈસા લે, પૈસા નથી આપણી પાસે, પૈસા
તોડમાં તને બહુ રસ લાગે. હા.
નાની આપણે આ ડાયરેક્ટ આને જ પૂછ લઈએ હવે.
અરે રો,
તારો લઈને ઉપાડી ગરબો ઉપર લઈને તારે બહુ તોડવાનો શોખ છે ને, ભેગું તો કર પેલા, પછી
હા, બસ રેડી, હાલો.
અહીંયા કોઈ તોડતા નહીં, બહુ પૈસા થાય.
તોડશું. પેલા ભેગું તો કર, પછી તોડશું નહીં રાતે બેઠ કઈ કરશે ને હમણાં
હું
હમ.
તોડતી નહીં કઈ,
મને મેન ભરોસો જેની ઉપર હતો એને નિભાવ્યો તો ખરા.
પણ હારો નો નહીં
એને એક્સપિરિયન્સ.
અરે તમે તમારું તમારું ખોદી જાય, કામ કરો.
કહેવાનું એ જ હતું, પણ મેં તો ડાયરેક્ટ મેં લઈ લીધું એમ, હરી ફરીને આવે કરતા ડાયરેક્ટ લઈ લેવું સારું.
હમ. હમ.
એને નિભાવ્યો કે હું સાથ દઈશ એમ, અને એવું નહોતું કે અધવચ્ચે છોડી દીધી.
હા.
ઈ ભરોસો હતો એને નિભાવ્યો છે. અહીંયા બેઠા છે.
પણ હવે નથી એમ.
ના નથી, જાઓ ઉપડો નીકળો.
હમ.
તને એની પર
હમ.
ભાઈ શાંતિ.
ભરોસો આવ્યો કઈ રીતે એમ વાત છે. મેં
ભરોસો આવ્યો ઈ રીતે કે જો પારખા તો લીધા
પારખા તો લેવા.
પાયરખા લીધા છે ને, પાયરખા.
ને, જો
હા, એમ ગુજરાતી શબ્દનો વર્ડ નો યુઝ કરો.
આ પર્સનલ છે પણ તોય કહી જાઉં છું, મેં એવી રીતે પારખા લીધા, ઘરમાં બધાને પ્રોબ્લેમ આવે, બે બાઈ હોય એટલે અહીંયા ઠામડા તો ખખડે.
હા.
ઘરમાં બે રહેતા હોય એટલે ઠામડા ખખડે એમાં જ હોય
ઠંડા ભભડે એમ આવે, ખખડે એમ ન આવે, ભભડે.
ભભડે બનાવો આપણે, ભભડે.
હો. એટલે ઘરમાં નાના મોટા ઝઘડા થતા જ હોય. ઝઘડામાંથી એના પારખા લીધા હતા, કંઈક એવા કામે કર્યા હતા કે હું ક્યાંક ગઈ હતી હોતન.
હમ.
અહીં જોવાનું હતું કે સપોર્ટ દે છે કે નહીં,
બુટિયા પોલ ખુલે છે, બધી પોલ ખુલે છે, ધ્યાન રાખજે.
હમ.
સપોર્ટ કરે છે કે નહીં. પારખા લીધા ને એમાં એને પૂરેપૂરો સાથ નિભાવ્યો. એને બધી ખબર જ હતી. જોકે એક વાર નોખા થયા હતા, પછી પાછા એની ઉપર વિશ્વાસ કર્યો, પણ ત્યારે એને વિશ્વાસ તોડ્યો.
હમ.
એ લોકોએ જેના એના ઘરના હતા ને એને તોય તોડી નાખ્યો વિશ્વાસ કે અમે આવું નહીં કરી બીજી વાર.
હમ.
પાછો તોડ્યો, પાછા એના નીના પારખા બીજી વખતે લીધા, પણ ખરા ઉતરે એમાં.
અચ્છા.
હવે હું બધે ખરો ઉતરીશ.
બુટિયાની વાત
આ બધા હારે ખરો.
ખારો ઉતર્યો તું, તને કેટલા કીધું તું થોડુંક મીઠું ઓછું રાખ, ખારો જ આવે ને ઉતરા.
એ બધા હારે નહીં, એક જગ્યાએ જ રહેવાનું છે.
કાંઈ નહીં, બુટિયો ફાઇનલી ખારો ઉતર્યો છે, પણ આપણે મીઠુંની જરૂર હશે ત્યારે એને મીઠામાં બોલાવશું ના.